જય વિશ્વકર્મા દાદા, જય જ્ઞાતિમૈયા. Vishwakarma Kelavani Dham દ્વારા ભવ્યથી અતિભવ્ય કાર્યક્રમ શરૂ થવા જઈ રહ્યું છે, ત્યારે હું ટાંકી ગીત ગાઉં ત્યારે હે રાવણ સરખો રાજ્યોને પ્રગટ કર્યા સમા, હે રાવણ સરખો રાજ્યોને પ્રગટ કર્યા સમાજ, હાલાજી તારા હાલા રે તારા હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું, હાલાજી તારા હાથ વખાણું કે પતિ તારા પગડા વખાણું.
આવી આપણી હાલારની ધરતી પર Vishwakarma Kelavani Dham દ્વારા તારીખ 27/10/2025ના રોજ સાંસ્કૃતિક કાર્યક્રમ તથા લોક ડાયરાનું આયોજન થઈ રહ્યું છે. તેને અતિ સુંદર બનાવવા માટે માયાભાઈ આહિર, કીર્તિદાન ગઢવી, ફરીદાબેન મીર તથા આપણા લોકલાડીલા એવા કડિયા સમાજનું ગૌરવ એટલે વિશાલભાઈ વરુ પણ ઉપસ્થિત થવાના છે. તો સમક્ષ ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના ભાઈઓ તથા બહેનોને આ કાર્યક્રમને નિહાળવા ભાવભર્યું આમંત્રણ. જય જ્ઞાતિમૈયા, જય વિશ્વકર્મા દાદા.